નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સિટી ન્યૂઝ અને હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો દર્શક મિત્રો, આપણે દર વખતે કોઈક નવી નવી ટિપ્સ આપતા હોઈએ છીએ. તો જીવનની અંદર પ્રગતિ માટે શું કરવું એ બહુ મહત્ત્વનો પ્રશ્ન હોય છે. હવે અમુક એજના લોકો, જેને કહેવાય ને કે ઓગણીસો ને નેવું પછીની જે જનરેશન છે, એ બધી જનરેશનમાં મેં એવું જોયું છે કે લોકો હતાશા, ડિપ્રેશન, કામ નથી કરવું, મોબાઈલનો વધારે પડતો ઉપયોગ, આળસ વૃત્તિ, આ બધું વધારે હોય છે. હવે સફળતા માટે ખાસ તમારે આ ધ્યાન રાખવાનું કે ખૂબ જ મહેનત કરવી છે અને ઈમાનદારીપૂર્વક કામ કરવું છે, તો ચોક્કસ તમને સફળતા મળશે. આમાં કોઈ અંધશ્રદ્ધામાં ન ડૂબી જતા, ફલાણું નડે છે, આ નડે છે, આ નડે છે, મને આ નડે છે, એવું ન વિચારો. એવું જ વિચારો કે મારા ગ્રહ ખૂબ સારા છે, હું નસીબદાર છું, હું ખૂબ કામ કરી શકીશ. તો દર્શક મિત્રો, મારું એક આ પચાસ વર્ષથી વધારે વર્ષોથી આ લાઈનમાં છું અને લોકોને સારું માર્ગદર્શન આપવું, ખોટે ધંધે ન ચડાવવા, અંધશ્રદ્ધામાં ન ડૂબી જાય, ડિપ્રેશનમાં ન આવી જાય એવી રીતની સલાહ દેવી. ઘણા લોકો ગભરાવતા હોય કે તમને ફલાણો દોષ છે અને ગ્રહ નડતર છે ને હવે સૂર્ય મંગળનો અંગારક યોગ છે. હવે જેની કુંડલીમાં સૂર્ય મંગળ સાથે હોય એ લોકો અતિ નસીબદાર હોય છે, બરાબર. અકિલામાં મારા લેખો કાયમ આવતા હોય છે. હવે શનિ કેતુ જેની કુંડલીમાં હોય એને લોકો શાપિત દોષ કહેતા હોય છે, પણ એ શાપિત દોષ નથી હોતો. શનિ કેતુ એટલે રાજયોગ હોય છે. તો ઘણા લોકો કાલસર્પ યોગને પણ ખરાબ ગણે છે. તો ખાલી કાલસર્પ યોગ છે એટલે તકલીફ છે એવું ન માનવું. જેને કાલસર્પ યોગ નથી હોતો એ લોકો તકલીફમાં હોય છે, તો શું ગણવું? તો મિત્રો, મારે ખાસ કહેવાનું કે કારણ વગરના કોઈ વહેમમાં ન પડવું, અંધશ્રદ્ધામાં ન ડૂબવું. આ શાસ્ત્ર એક પ્રોપર માર્ગદર્શન માટેનું છે અને જો તમને યોગ્ય વ્યક્તિનું માર્ગદર્શન મળે તો તમારી જીવનની અંદર પ્રગતિ ને પ્રગતિ જ છે, એમાં કોઈ તકલીફ નથી. તમે કઈ વ્યક્તિ પાસે જાઓ છો, કેવા મિત્રો છે, કેવું મોટિવેશન કરી શકે છે, શું તમારે કઈ લાઈનથી લાભ છે, આ બધું સામાન્ય બાર રાશિઓ જાણીને જ્યોતિષ થઈ જવું એ જરૂરી નથી. હમણાં જ મારી પાસે એક ભાઈ આવેલા, એને કંઈક આ ટીવીમાં કે યુટ્યુબમાં કે કંઈક એક જ્યોતિષનો સરનામો, ફોન નંબર હશે, એણે ફોન કર્યો. એટલે એણે કીધું કે તમે મને મારા આ ગૂગલ પે પાંચ હજાર કરી દો, તમને બે દી પછી હું તમારે જવાબ આપીશ. હવે એણે કેટલી મિનિટમાં જવાબ આપ્યો બહુ સમજવા જેવું છે. ત્યારે મને એવું થાય છે કે હું તો બહુ મજૂરી જ કરું છું. એને ફોન આવ્યો કે ભાઈ, તમારી જન્મકુંડલી મેં જોઈ, મેં બનાવી, હવે તમારો જે પ્રશ્ન છે સમજી લ્યો, એને તમારો પ્રશ્ન શું છે એ તમે એને કીધો નથી. હવે જીવનમાં પ્રશ્ન બધાયને હોય તો જ તમે એને જન્મ તારીખ આપી હોય ને. હવે મારી પાસે આવનારા લોકો ઘણી વખત પ્રશ્ન વગર નહીં હોય છે. તો એણે એવી વાત કરી કે તમારો જે પ્રશ્ન છે એનું નિરાકરણ થઈ જશે, એના માટે તમારે એક નજર યંત્ર, એક બીજા ચાર પાંચ યંત્ર છે એ તમને હું મોકલીશ, તમારે બાવન હજાર રૂપિયા ગૂગલ પે તમે જ્યાં પાંચ હજાર મૂક્યા છે એમાં તમે મોકલી દેજો. બરાબર, આટલી વાત થઈ અને ફોન કપાઈ ગયો. કે તમે પૈસા મોકલો એટલે તમને આવી જાય. પછી કોઈ વાયા વાયા કીધું કે કુમારભાઈ ગાંધી રાજકોટમાં છે, મારો ફોન નંબર આપ્યો ત્રાણું સાત અડતાલીસ સોળ નવ સિત્તોતેર. મારો બીજો એક નંબર છે seven eight seven eight one seven eight seven eight three. તો મને ફોન કરીને આવ્યા. પછી થોડાક આવા ચક્કરમાં પડી ગયા ને એટલે ડિપ્રેશનમાં આવી ગયા હતા. બહુ જ્યોતિષો પાસે આવા જાઓ ને, જે લોકો તમને નેગેટિવિટીમાં જ નાખતા હોય, તો મારે એને પછી પોણી કલાક કલાક બેસાડીને બધું સમજાવ્યું, ગ્રહ બહુ સારા છે, આમ એને બહુ મજા આવી. અને મારા ચાર્જ કરતાં મને ત્રણ ગણા ડબલ પૈસા આપી ગયા પરાણે. મેં કહ્યું ના, હું મારા ચાર્જ સિવાય ક્યાંય વધારે લેતો જ નથી. તો કે ના ના દાદા, ઓલા લે તો મને એ કે આટલું જ કીધું, બે જ મિનિટમાં મારી યાર ફોન કરીને મારા પાંચ હજાર રૂપિયા પડાવી લીધા ને મને કાંઈ પૂછવાની કે મજા ન આવી કાંઈ. તમે તો મને આટલું બધું, તમે જ્યાં સુધી કહે ને કે તમારું મોઢામાં અમારે ગળું સુકાઈ જાય ત્યાં સુધી અમે એની હારે વાત કરી. તો આવું બધું જીવનની અંદર જરૂરી હોય છે. તો મિત્રો, આત્મવિશ્વાસ વધારો, તમારું સપ્તાહ ખૂબ સારું જાય એવી મારી હાર્દિક શુભેચ્છા. અને જીવનની કોઈ સમસ્યા હોય, કોઈ તકલીફ હોય તો તમે તમારા મિત્રોને પણ આ મારો ફોન નંબર શેર કરજો કે ભાઈ એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી પચાસ વર્ષથી વધારે વર્ષોના અનુભવી, કોઈ તંત્ર મંત્ર ચમત્કાર, દોરા ધાગા, વીંટી પહેરવી, આ બધું ન થાય, પણ તમારા જન્મના ગ્રહ કેવા છે એ બહુ મહત્ત્વનું હોય છે. હવે તમને એક દાખલા તરીકે અત્યારે થોડી થોડોક સમય વધારે લઈ લો. શાહરૂખ ખાન એકેય નંગ પહેરે છે? નહીં. આપણા મોદી સાહેબ પીએમ એકેય નંગ પહેરે છે? નહીં. તો વિશ્વની જે મહાન હસ્તીઓ છે એ એલન મસ્ક એકેય નંગ પહેરે છે? તો કે નહીં. તો જીવનની અંદર આપણા ભારતીયો પણ એવા બધા છે કે જે અબજોપતિ છે એ કોઈ નંગ નથી પહેરતા, છતાંય સફળતાના શિખરો લગી પહોંચી જાય છે. તો દર્શક મિત્રો, ચોક્કસ તમને આ મારો વિડીયો અને મારી જે માનસિકતા છે એ તમને ગમી હશે તો તમે તમારા મિત્રો સાથે શેર કરજો અને કોકનું સારું થાય, તમે કોઈને આવી સલાહ દેશો તો એ તમને આશીર્વાદ આપશે કે તમે કોઈ સારી વ્યક્તિ પાસે અમને મોકલ્યા અથવા એમનો તમે મને નંબર આપ્યો. તો દર્શક મિત્રો, આપને કોઈ સમસ્યા હોય તો મારો ફોન નંબર નોંધી લેશો. મારો ફોન નંબર છે nine three seven four eight one six nine double seven, ત્રાણું સાત અડતાલીસ સોળ નવ સિત્તોતેર. મારો બીજો એક નંબર છે seven eight seven eight one seven eight seven eight three. તો દર્શક મિત્રો, આપનું સપ્તાહ ખૂબ સારું જાય એ મારી હાર્દિક શુભેચ્છા સાથે ફરી મળશું આ જ સમયે આ જ ચેનલ પર. તો અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.